નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. આંતરરાષ્ટ્રીય સહકારીતા વર્ષ બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરી પર્યાવરણ જતન કરી પ્રકૃતિને બચાવવાના સંકલ્પ સાથે આજ રોજ ધી ચાણસ્મા કોમર્શિયલ કોપરેટીવ બેંક દ્વારા સહકાર દિવસ અંતર્ગત વૃક્ષારોપણ અને પક્ષીઓને ચણ નાખવાનો કાર્યક્રમ બેંકના ચેરમેન શ્રી ચંદ્રકાન્તભાઈ બી પટેલના અધ્યક્ષસ્થાને રાખવામાં આવેલ. આ કાર્યક્રમમાં બેંકના વાઇસ ચેરમેન શ્રી નટવરભાઈ આર પટેલ, મેનેજિંગ ડિરેક્ટર શ્રી હસમુખભાઈ પટેલ અને ડિરેક્ટરશ્રીઓ તેમજ જનરલ મેનેજર શ્રી અનિલકુમાર બી પટેલ અને બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વૃક્ષારોપણ મેલડી માતાના મંદિર, સુરાણીવાડી પાસે, ચાણસ્મા ખાતે કરવામાં આવ્યું હતું. નિખિલ જોશી, પાટણ.
અ, આંતરરાષ્ટ્રીય સહકારીતા વર્ષ બે હજાર પચીસ ઉજવવાનું નક્કી કરેલ છે, જે અનુસંધાને ચાણસ્મા કોમર્શિયલ કોઓપરેટિવ બેંક લિમિટેડ તરફથી આજ તારીખ બે સાત બે હજાર પચીસના રોજ મેલડી માતાના મંદિર પાસે અ, વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં બેંકના ચેરમેનશ્રી, મેનેજિંગ ડિરેક્ટરશ્રી તથા ડિરેક્ટરશ્રી અને સ્ટાફ મિત્રો હાજર રહેલ અને પર્યાવરણને બચાવવા માટે વધુ ઓક્સિજન પુરવઠો મળી રહે તે માટે વૃક્ષોનું વાવેતર કરવું જરૂરી છે અને તેનું વાવેતર કરવું જેટલું જરૂરી છે એટલું જ એનું જતન પણ કરવું જરૂરી છે. તો અમારી બેંક તરફથી એ બાબતે થોડો ઘણો પણ પ્રયાસ કરવામાં આવેલ છે.
આપનું નામ સર, આજે કેટલા વૃક્ષો ત્યાં રોપ્યા?
ત્રીસ વૃક્ષોનું વાવેતર કર્યું છે.